હા, ટોમેનું આપ્યું. હા, લ્યો ખાઓ ખાઓ, આ ખાઓ. ટોમેનું આપ્યું. હા, માની હાહુ એ જોવો ને, મારી મેથી એ તો મરતી જઈ અને મને મારતી જઈ. પણ હું નોમ રાખ્યું હો અમનું, એના નોમો નોમ અમનું નોમ રાખ્યું હીરા. હા, હીરા હીરા. મારી હાહુનું નામ હીરા હતું, ઓનું નામ હીના પાન્યું હો પાહું. અને ટોમેનું આપ્યું મને એક ચાકરી કરવા તે હમણાં પાછળ ને પાછળ તો અમે ધોવાઈ જઈએ. ખાઓ એ ખાઓ તો હમા નહીં થતા. આ જેવી મારી હાહુ બરતના મારી હતી ને એવી આ બરતના મારી હ. એમાં તો ઓના શરીર ઉપર કશું દેખાતું નહીં. આ આટલી તારને બાર નહીં નાખી તોય હમા જ નહીં વર્તા લગી રે. પા દોઢું જોઈ રહ્યા. હા, ઓહો, અમને પાવો તો જોવો. હું કરવાનું એટલે સમજણ પડશે અમને કરી. હા.
રવાજી,
બોલો કવાજી. હા, આવો.
ચમ બફન બફન કરો હો?
અને આ ભૂદો બફન બફન ના કરું તાન હું કરું કયો?
એટલે મારા પેલા વાડા મેં તમારા જોડે આવવું પડે.
અને આ ભૂદો આ માની હાહુ એ જોવો ને, આ તોમેનું ભટકાયું હ. નામ રાખ્યું પાહુ હિના.
હીરા રાખ્યું? હીરા?
હોવા, માની હાહુનું નામ હિના હતું ને, એ મની દઈ તે આ બાયણીએ વળી હિના નામ રાખ્યું આનું.
હા, હા, એ હીરે તમને શું હેરાન કરે હ?
અને આ બધો હેરાન કરે એટલે, અને એના પાછળ ને પાછળ ભલે ને એવા થાય બધો કવાજી કયો.
એવું હે?
તાન હા, કેવું આવી ગયા?
એક આઈડિયા આલ્યું તમને? આ હીરાને વીકી મારવો આપણો.
ઓને અને વેચવાનું કનું ભૂદો?
હા, વીકી મારો હે ને?
હા હા, વેચી જ મારવી. હા ભૂદો, એક વસ્તુ તો માની બાયની ખબર પડે નહીં ને, એમને જ નહીં ઓના હોને હોને વેચી મારવાની.
હા,
હા,
પણ મને 500 રૂપિયા આલવા પડે હો તમારે.
અને 500 રૂપિયા આપી દે તમને.
સાચું કહો ને?
હા, કેટલા આવશે?
3000 રૂપિયા આવશે.
3000 રૂપિયા આવશે? તો એક કામ કરો, 25 મારા, 500 તમારા, બરાબર?
3000 રૂપિયા તો ગોઠવી નાખું તાન.
પણ ઓના વેચવાનું કરવું પડશે આપણે, બરાબર?
સારું સારું, તમે
ઓના આ પાદી નહીં કહેવાની પાહી.
હીરા હીરા
હા, ઓનું નામ હિના. હા હા હા, ગોઠવી દો.
સારું, કશું ગોઠવું તાન. ફોન કરું ભાઈ હું તમને.
હા હા, મને ફોન કરી દો, બરાબર?
સારું સારું,
સારું, ગોઠવી દો. હા હા હા, લાયા.
એ હા.
હા, જોવો ને ઉંમર પાછું આઈકન વાંચી મૂક્યું અમારા ઓને. હાય હાય ના કરે હો, મોટા પૂરો ખાધા. હાય હાય નકરું ખા ખા કરવું. અમે ખાતે જાવ ને ખાને દૂધ દોવા બેસી એટલે પાકા ત્યાં કોનો હો. હાય હાય પા કે હું આવી કે તારા દોને ને તારા દોને હું ખાવા આવીએ? ખાની કનવાય નહીં ને. આ બોલો, એટલું સોન આવે ને દોતીને તો શું કરવું એ જ નહીં સમજણ પડતી. ગયો દવા દે મને. આ બધું માના ઓને નાઈન મૂક્યું હોય કન ખાની કનવાય નહીં ને દોતી. એટલે બધું માને કરીને આપવાનું. માને તાઈ છાતી મોટી નહીં દઉં, દવા દે મને.
આ ગોમ આવડું ચેણું હોય ને અહીંયા હીરાની તસ્કરી મોટા પાયે થતી લાગે હે. અને અહીંયા એક તો નહીં, મારા રવાજી અને કવાજી નો બેનું લાગે હે. મારે આગળ જોણ કરવી પડશે. લાય મને જવા દે.
હલો,
હા
કહું સાહેબ, એક કોમ પડ્યું હતું તમારું.
હા બોલો ને, હું કોમ પડી બોલો ને.
આ અમારા ગામમાં હે ને હીરાની મોટી હેરાફેરી ચાલુ છે.
હા એવું એમ ને?
હોવે, મોટા પાયે.
હા હા
એ તમારા ગોતવાના. હા હા, તો તમે જીમ બનાવીને જલ્દી કરજો ને, આપણું કમિશન કાઢજો પા.
ગોતી નાખીએ છે એવું એમ ને?
હોવા, સાચું ફાઈનલ 110%.
પણ સાચું હે ને? એવું એમ ને? ખોટું ના હોય ભાઈ, ખોટું તો નહીં ને?
હોવા, બે જણા હા એમાં. ના ના, એમાં બે જણા હા.
એવું એમ ને?
હોવા,
હા તો કશું વાંધો નહીં, હું આવું જ છું.
અને ભૂલતા નહીં પા કમિશન નું. હો હો ને, એ હારું હેળો.
ના ભૂલું ને. એ હાર હાર.
સાહેબ જોડે વાત તો થઈ જઈ, હવે જલ્દી આવે ને તો સારું. હોય તો કણ હીરાની મોટા પાયે હેરાફેરી થાય, મારે માલ મળે ને તો સારું, મારું કમિશન તો પાકી જાય, પૈસા પૈસા થઈ જાય. સાહેબ જલ્દી આવે ને તો થઈ જાય મારું કામ. સારું તાર લાગે, મને જવા દે.
એ
કોણ છો તમે?
ભાઈ, હું પોલીસ વાળો છું,
શા માટે આયા?
તમને ખબર નહીં?
ના,
આ ગામમાં હીરાની તસ્કરીઓ ચાલે ખબર હે?
પણ સાહેબ તમે વર્દી તો પહેરી નહીં.
વગર વર્ધી જ આવ્યો હું.
એવું? હા,
હોવા ખોલો ડીકી.
લો સાહેબ, ચેક કરી લો.
ના આમ જ નહીં. ચો બધું જવો જો આમ.
મારા દૂધના વાળા ભરાય એટલે દૂધને ભરવા જવું હોય.
એવું એમ ને?
હો, એ હાર.
હા તાન જાઓ તાન. હા ભાઈ, તો દૂધના વાળા ભરો જાઓ. શું કરવું, આગળ જ જવું. ત્યાં ફોન આવ્યો તો પેલું એક્ટિવા ચેક કર્યું, બાઇક ચેક કર્યું, કોઈ નીકળતું નહીં આવે. જૂઠું જ નહીં બોલાવે ને. આ બાઇક આવે. એ
હું હા
એ બાજુ જયું આમ.
રોડે રોડ જાઉં.
એવું એમ ને?
હોવા લહુ કોમ.
આ નેચે ઉતર તાન.
હા,
આ નેચે તો ઉતર.
પણ કોમ હું બોલો ના,
તમારા ગામમાં પેલા હીરાની હીરાફેરી ચાલે ખબર હે કોઈ?
એ તો કોઈ ખબર નહીં.
તમે જ ઉભો હું
એટલે કેમ ઉભા એટલે તમે? એટલે
ચેકિંગમાં આવ્યો હું,
તમે કોણ હો?
પોલીસ વાળો હું, સાદી વર્દી જ આવ્યો હું.
લુગડા બુગડા કોઈ પહેર્યું નહીં, વર્ધી પહેરીને આવવું પડે ને.
ના વર્દી બધી નહીં,
તો તમને કોણ માને કે પોલીસ વાળા?
મને નહીં ખબર પડે, મને લાગે. ભલે પેલા ચેક કરો દે.
સારું સારું સારું, પણ
જા હેડ. ના ઠેલી હું. હા
જોઈ લો ને તે.
હા જા હેડ. હા પોલીસ વાળા હમું થાય.
પણ વર્ધી પહેરીને આવો તો કોક ઓળખે તમને,
વર્દી નહીં પહેરવાની.
તો કોકને ખબર પડે 5-25 માણસને કે પોલીસ વાળા. હા,
હા જવા દે હેડ.
પાવર કરે હલે આલ્યો, એને ખબર નહીં કે કોણ હતું. ના રવા.
બોલો રવાજી.
તો આ નીતિ તો હા હીરાના બરાબર, પણ કોઈ જોન તો નહીં થઈ જાય ને?
હા, ના થાય, જોના પર તારું થોડું થોડું મારી વાત થઈ જઈ આગળ થઈ જઈ.
હા હા, વાત થઈ જાય ને. વેપારી કન હતા ને તને ત્યાં હતો તમે.
હા, થઈ જઈ. એ તૈયાર જ છે, આપણે જલ્દી લઈ લેવાના આપણે.
હા, તમે પાછા પાછા થેલતા ને સોન થોડું હેલો હેલો, મને ફટાફટ વેચીને આવતા નહીં આપણે હો.
લેવાડો. હા હા,
અને આ એક તો આ મારા હાહુ જેવી હારી.
એવું
હા, મારા હાહુ એ નથી પહોંચતી, એવું આ નહીં પહોંચતી.
આ લઈ કરતી લઈ લો, લઈ લો જલ્દી.
હોવે, હેલો, ઓનો નહીં હેલો.
હાલો, આજે જ ઓલો સોદો થઈ જાય આપણો.
હા, ઓનું આ થેતોનું પાન દે હું પુને પુનું. જો તમે બહુ હેનન કરે તમે કહું.
હા,
દાનું બંધ કરી દેજો હો. દરવાજો બંધ કરી દો.
બાકી દો ને.
હોવે, કોઈ આમ તો નહીં, આમાં જ દેવાનું હોય.
એ રવાજી, જલ્દી આપો ને યાર.
અને ઉઠા તો બધો આ તો કાબુ ના રહે.
હે તો જહો લે, તો જહો મને
હું હા ભાઈ દવા દે ને. અને આ હિનાન વેચવા જઈએ તો દવો દે.
એટલે અમારે મોડું થાય લે.
નક્કી યાર બે પેલા એક હા
અને અને મૂકો ભૂદો.
એટલે હું હલે પેલા.
અરે અરે પણ અમને હું ને ગોતો ભૂદો?
તો જહો ના લઈ. હું તમને બે દાડે ગોતું છું. આ તમે હીરાની તસ્કરી કરો છો ને, હું પોલીસ વાળો, તમને ખબર હે?
હે?
હા, બે દાડે તો તમારા ગામમાં ફરું છું. આ તો ના આવ્યો નહીં બે દાડે.
અને કવાજી, અને આ ખબર પડી જાય, આ દોતીએ નક્કી કઈ દીધું ના આગળ.
બોલો રવાજી.
આ ગુંદા બોના ભૂદો દો ને કાન.
લે આ ગુંડો નહીં,
કાના
ઓ બાબા,
તમને ખબર કે હું ગુંડો હું?
લે એ રવાજી બાપા.
ત્યાં કોણ હો તમે?
પોલીસ વાળો હું તો હું.
હા, અને પોલીસ વાળા તમે? અને કવાજી ના નતો પાતો ભૂદો એ તો તમે ભૂદો એક તો રસ્તામાં લઈને નીકળ્યા ને એ પકડાઈ જવાનું થયું.
હા તો
હવે લગભગ 50-60 હજારમાં પ્યાઈ દઉં કયો.
લે રવાજી, માર તો 500 રૂપિયા તું 50,000 માં ના પેજો થારું હવે.
અને આ ભૂદો આ દોતીએ નક્કી કહી દીધેલું, નક્કી દોતીએ કહી દીધેલું. આ તો દમની કની.
લે હાલો પેલી જેલમાં.
એ સાહેબ જવા દો ને.
હા લઈ લો, હેડો. આ હીરાને લઈ લો.
અરે સાહેબ જવા દો સાહેબ.
એ સાહેબ, મન તો જવા દે.
તો સાહેબ
ના લઈ જાઓ જાઓ હેડો. હું લઈ લો પેલી જેલમાં.
ના સાહેબ, પણ અમારો વાંક ગુનો તો કો સાહેબ.
હા યાર તમે પેલા હીરાની હેરાફેરી કરો ને.
અને એ ધબની કની કવા દઈએ.
લે રવાજી, તમારા કારણે હું ફસાનો હું.
એ સાહેબ, એ સાહેબ ધ્યાનમાં ના પૂછતો સાહેબ. એ સાહેબ, ઓ સાહેબ,
હા
લે સાહેબ, મન તો છોડ દો.
એ ધ્યાનમાં ના પૂછતો સાહેબ. હા સાહેબ જવા દો ને.
ના ના, હજુ તો તમારો રિમોટ લેવાનો હ.
એ સાહેબ કહું સાહેબ, એ અમે હું કશું જાણતા નહીં પૂછ્યા.
હા
એ તો આ અમને કીધું ને, હું અમની વાતોમાં આવી જાઉં સાહેબ.
અને પેલા હીરા તો હા,
હિના તો તમારા હોમે તો હતી બધું.
લે હીરા તો હા,
અને સાહેબ હિના મારા હાથમાં તો હતા.
એવું એમ મને તો દેખાના નહીં.
તારા અરે મારા હાથમાં હતા ને કવાથી ધક્કો મારતા હતા હિના તો.
સાચું બોલજો ને, મગજ નો કરંટ લાય.
અને સાહેબ હાથું કહું બાપા. અને
સાચું બોલો,
વાઘા રવાજી.
કવાદી કહું દબની કની હા પૂતો આ દોતીએ તો શીખર ત્યાં મેલો કેસ કર્યો હતો કવાદી.
હા, એટલે હું શું કરું, હું ફસાઈ ગયું તમારા કારણે તો.
લે
અને બધો તમારી
એટલે સાહેબ, મને હું માર માર કરો, સાચું તો કહીએ અમે.
સાચું બોલ ને. બંને અંદર તો હતા ને તમે,
ને સાહેબ અંગાત હતા, હું અમની વાતમાં આવી જાઉં સાહેબ. અને જવા દો, અમે હિના પાઠા બાંધ્યા તમે તમે હો હિના અમે પાઠે બાંધ્યા.
એવું એમ ને? ના ના, પાછા નહીં, મને તમને પૂરી જ રાખવાના હોય.
એ સાહેબ એમ અમે હાથું કહીએ ને હું અમે કોઈ જાણતા નહીં સાહેબ, અમને જવા દો સાહેબ.
લે તમારા હિસાબે તો હું બે દાડે ના આવ્યો નહીં એના.
અને સાહેબ દવા દો બધું આવું કરો હે. એક તો આગળ દીવાની આવે સાહેબ, દવા દો ને ધ્યાનમાં પોતા પૂછ્યો ને.
દવા નહીં દિવાળી તો તમે અંદર જ કરવાની દિવાળી.
હા, ગામમાં અમારી આબરૂ નહીં રે. એ 3000 રૂપિયા તો આપણે લગભગ 3 નાખવાના પ્યાઈ દઈએ કવાથી, મને એવું ના લાગે.
મને એવું લાગે હું કરશું કે આપણે હરિયા કરવા પડશે.
અરે દોતી દોતી તો સાહેબ, તમારે દોતી કેવડાવજો કને,
હા, હું કહેવા છું એટલે
ગમે તે કેવડાવજો ને સાહેબ, ગમે કને.
તમારે બોલાવવા પડશે.
હા સાહેબ, પણ તો દવા દો મને, બહાર દવા દો કલાક માટે.
હા, હું આવું સરપંચ જોડે જઈને, બરાબર?
હારું હા સાહેબ, હા હા કહું કવાથી
તમે હોય રહ્યો.
બોલો નવાજી.
આપણે તો ભણાઈને અહીં દબના કયો દીવાની ધ્યાનમાં ના થાય, મને એવું લાગે.
મને એવું લાગે હ.
આ દોતી હતી કે તેવા મેનો કેસ કર્યો, આ મારી આવું મળતી જ જાય, મને એ ધ્યાનમાં મારતી જાય, મને એવું લાગે. કયો કહું આ કોઈ આ સુણાઈ જાય તો આનું તો કવાજી.
હા, હું કહું, મન તો સોરાવો તમે.
હા હા, તો હું અહીં ભણાઈ દઉં તમને તો કે ધોના ઉભું તો 3000માં તો 3 લાખમાં પ્યાઈ દેવાનું થયું, મને એવું લાગી રહ્યું. અરે દોતી
ફોન તો કરો, ફોન નહીં તમારા જોડે?
અને ફોન પૂરો કરી, હા
જેલના ટોલ લાગતા પાછા
ને પૂરો ભણાઈ નહીં તો.
ઓલા એટલે મને કરી ખબર. એ સરપંચ,
બોલો બોલો, કોણ હો તમે?
હું પોલીસ વાળો, તમને ખબર નહીં?
ના, શું થયું ગામમાં?
એ તમે સરપંચ, તમને ખબર નહીં?
ગામમાં શું થયું પણ?
તમારા ગામમાં પેલા હીરાની હીરાફેરી ચાલે હોય તો બેને તો મેં પકડ્યા જેલમાં.
એવું એમ? શું વાત કરો?
હા, એવું એમ ને?
હવે મારે આવવું પડશે તાન.
લેરો તાણા.
હા, તો ગામના ચિયા છોકરા ખબર તો પડે ને.
હા, હેરો.
ચાલો,
સરપંચ ખબર નહીં રાખતા કોઈ?
આપણે શું ખબર હોય
ખબર તો રાખવી પડે ને.
સાહેબ?
ચાલો, આ નહીં દેખાતા જેલમાં.
કેટલો હ? અરે બે માણસ સાહેબ.
એ સરપંચ, સારું કરો સરપંચ, તમે
વાહ,
એટલે આ તો ગામમાં હું ચોરી તો હું ગામમાં કોદરો આખો કરેવા નહીં આ બે જણ તો.
આવી જાજો. સરપંચ પૂછી દો, પૂછી દો, અમારા ગામના
એવું એમ ને?
તાણ
સરપંચને પૂછી દો.
આ પેલા હીરાની ચોરી કરી એને
અને હિનાની તોની તો કાની પૂછો, અમારા પોતાના હીરો આ પૂછો.
એટલે તમે હીરાની હીરાફેર કરો.
અને હિનાની એના પેને નહીં કરતા સરપંચ.
તાણ
આ દોતી હતી કે તેવો કેસ કરેલો. હા, આમ તો જો સરપંચ અમને ધ્યાનમાં કોતી કાઢ્યા. સરપંચ હિનાની એના પેની કરતા હતા, વાત સાચી હ મને પણ અમે તો બધું અમાર પાદી નહીં વેચવા જતા હતા હિનાને.
હા, બરાબર
એવું એમ?
વાહ,
તમે બોલતા તો નહીં તાણા.
અને આ બધું તમે કીધું કે હિનાની એના પેની કરે.
મને તો એવું કે પેલા બેંકમાં નહીં હતા હીરા, એની વાત કરો.
હા, અને આ થાય બેંકના હિનાની હું વાત કરો, બેંકના હિનાની અમે તો એના પેની કરતા તો આવું કામ કરતા હોય ભૂદો.
હો,
આ તો અમારી પાદીનું નામ હીના હા ભૂદો તાન.
એવું એમ ને?
સાહેબ. એમની પાડી નામ હીરા. હા, હોવ.
એવું એમ ને? મને તો એવું હતું કે પેલા બેંકમાં નહીં મિલતા હીરા,
અને
અરે બે નિર્દોષ છે, બે છોડી મેલો સાહેબ.
એવું એમ ને?
હા, એ તો પાડી નો હીરા પાડ્યો.
હા, લેરો તાણા.
થોડો થાય થોડો સારું કરું સરપંચ, તમે આવી ગયા કહો ટાઈમ ટુ ટાઈમ કયો, દમની કની માતા નહીં થાય.
હેરો ઘરે, હેરો હવે, હેરો ઘરે હવે,
હે, અને આ કને તો જે સાહેબ પેલી હિના તો મેલી.
હા, તમને ખબર હીરા ચોમીની?
અને આ બધો તમને તો આપી હતી, હિના તો દઈ.
એટલે હું તો લાવ્યો હંગાત.
અને સરપંચ મારે તો દોષી ધોનથી માર નાખશે બધો કોકને બચકું પડતે.
એ હેરો ઘરે, હેરો હેરો ઘરે સોના મોના.
હે એ સરપંચ તમે હાથવી લેજો હો, કોઈ ડખો ના થાય બધો જોજો.
કોઈ નહીં થાય ડખો, હેરો.
હોવો નકા માર તો દોષી નહીં હારી બધો. એ કોઈ માને હા, આ પોની તો કોઈ માને હતી કે બહેના તો ને બાકી ના આવેલો હતો તું.
શી ખબર
સરપંચ તમે જો કોઈ માને, કોઈ માને હા.
પોલીસ વાળા તો બધી રીત કાઢે, ઘરની બહારની બધી.
અને આ બધો અને આપણા કાતું ધૂણતા ને એવી રીતના ધૂણે કયો. હા, અને બધો માં તો ઊંધું ઊંઘું પડે એવું થઈ ગયું કયો.
હવે ખબર પડે તમને?
બહુ માને બધો, બહુ માને હકો. આ એક તો આ 3000 રૂપિયા લેવા માટે ના જોવા તો હાનું હતું કયો.
સારું યાર, હું જાઉં હવે.
હા, જવું હોય તમારે તારું બધું મૂકી દે સારું સરપંચ.
હું જાઉં તાન. હવ. હા યાર, મૂકી દે હેલો.
કહું સરપંચ, ડોશી બા તમે સમજાવી દેજો.
હા, એ તો હું સમજાય દે તમારા ડોશીનો.
હા બધો. અરે આ ગામમાં આવી વાતો ના થાય, નકર બધું અમારે તો આમનું નહીં ને કોઈ.
એ તો હું સમજાય દે તમારા ડોશી, ચિંતા ના કરશો તમે તાર.
આ તમે કહેજો. હા, એ હા.
હાર હાર.
જય માતાજી મિત્રો, જો અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.